Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. અત્યારે વાગવામાં થયા છે સાડા દસ કે પોણા અગિયારની આસપાસ. યસ, પોણા અગિયાર થઈ ગયા છે. મારા ઓફિસનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે હું, નિશિવ ને મમ્મા જઈ રહ્યા છે શાકભાજી લેવા માટે, કારણ કે ખુશી આજે લઈને બેઠી છે કબાટ. ને જો તમે જોઈ શકો છો કેટલા બધા કપડાં એને કાઢીને મૂક્યા છે. હજી તો બીજા અંદર છે, એટલે વિચારો જો કેટલા કપડાં છે.
અને નવા આયા અલગ.
નવા આયા એ અલગ, એટલે તમે સમજી શકો છો એમ જો કેટલા કપડાં હશે. ત્રણસો પાસઠ દિવસની એક એક પહેરે ને તો એને ખૂટે નહીં એટલા કપડાં હશે, હેને? શું બરાબર? ચાલો મમ્મીને મળાવું. હાય નિશુ, માં દીકો મળ્યો છે ભાઈ અહીંયા તો. હાય, ગુડ મોર્નિંગ. હાય કર દે. હા, પછી આપો, પેલા હાય કર દે બધાને. હાય. તારે આવું છે બાબા ડેડી જોડે? ડેડી જોડે આવું છે? હા, કઈ નહીં, ચલ, બોલતો નહીં આવો મારી જોડે. હાય હાય મમ્મી.
હાય.
તો જઈએ આપણે લોકો શાકભાજી લેવા, પછી હું નીકળું ત્યાંથી ડાયરેક્ટ ઓફિસે. હવે કેમ હાઈ કરવા આવ્યો રૂપાળી રાધા? અવળોથી હાઈ બોલાવતો ત્યાં બોલતોય નતો.
લઉં ચંપલ પહેલે. હા, પણ ઊભો તો રે.
હે નિશુડી, હમણાં તો બોલાયો ત્યારે તો બોલ્યો બી નહીં હાય ને બાય કઈ નહીં. હવે કેમ, હવે કેમ આવ્યો?
હાય કહી દે, હાય કહી દે પહેલા.
તો भी आ रहा है क्या? आना हो तो चल,
આના તો ક્યાં ગાડી में जा रहे हैं?
अभी वापिस ही आ रहे पाँच दस मिनट में.
नाश्ता बाकी है।
नाश्ता बाकी है, ठीक है. હાય, જો કૈલાસ આંટી બોલાવે.
હાય કહી દે, જય શ્રી કૃષ્ણ કર દો. શાક લેવા ગયા.
શાકભાજી લે.
હાય કહી દે, જય શ્રી કૃષ્ણ.
બોલવું હોય તો જ બોલે. હા,
અત્યારે જવું છે એટલે નહીં બોલવું.
રોતડું હારું. નિશુ ડેડી જોડે ઓફિસ આવશે. ઓ બાપરે, શું ગરમી છે, શું ગરમી છે ભાઈ, શું ગરમી છે. જો તારે ક્રિકેટ રમવાની છે આ લોકો સાથે?
એને આગળ બિહાર દે એકલા.
હે?
બેહી રહેજે ને, બેહી રહેજે ને આગળ એકલો.
હા હો,
બસ, તો હું પાછળ બેહી જઈશ.
તો ચાલો. ક્યાં ગઈ ગાડી? નિશુભાઈ આવવા માટે જીદ કરશે તો મારી જોડે? હે મમ્મી, લઈ જાઓ એમ.
લઈ જજે. હવ.
ગુંજી, એ ગુંજી. તો ફટાફટ આ લોકોને શાકભાજી અપાઈ દઈએ, પછી મારે જવાનું છે ઓફિસે. સો હું ફટાફટ ભાગું ને ફટાફટ ભાગું તો ફટાફટ આવી શકીશ, તો વ્લોગ કન્ટિન્યુ થશે, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. હા, સો અત્યારે ખુશીની જગ્યા લઈ લીધી છે નિશુએ. મમ્માને ટીલી લીલું કરી દે. મમ્મા ક્યાં બેસશે હવેથી? પાછળ બેસશે? હે <laughs>
હા,
ગોડું હારું. નિશુ ક્યાં જવાનું છે? નિશુ કઈ નહીં, ફટાફટ. મમ્મી ક્યાં જવું છે પહેલા?
કેમ ક્યાં જવું છે એટલે?
એટલે ખાલી એક જ વસ્તુ લેવાની છે ને ત્યાંથી?
શાક જ. હા, ગોળ બી લેવાનો છે.
ઓકે, તેના માટે પછી ક્યાં જવાનું?
તો એમ નહીં, ના ના, અહીંથી મામાદેવમાંથી લઈ લઈએ.
હર્ષદમાં? ઓકે નિશુ બાય.
બાય કહી દે.
નિશુ આજે ટાટા.
ટાટા,
ડેડી આવી જશે. ઓકે, ફટાફટ વહેલા વહેલા આવી જશે હો ને આજે.
જય શ્રી કૃષ્ણ કર દો. હા, ટાટા, આજે બાય, જય શ્રી કૃષ્ણ. આહ બગાસા.
અત્યારે જમી કરીને થઈ ગયા છે ફ્રી. વાગી ગયા છે સાડા સાત. દવાખાને દવાખાને સવા સાતની એપોઇન્ટ.
બહુ લેટ થઈ ગયું છે એટલે જવાનું છે. એમની કહે છે બહુ લેટ કરી નાખ્યું. તમે જ લેટ કર્યું, જમતા જમતા કેટલી વાર કરી.
કઈ નહીં તો ફટાફટ દવાખાને જઈએ, એપોઇન્ટમેન્ટ
અને રિટર્નમાં મારો ફેસ આમ સુજેલો હશે.
નહીં હોય. આજે કદાચ ક્લિનિંગ જ કરશે એટલે કદાચ જોઈએ. અમે લોકો ડેન્ટિસ્ટના ત્યાંથી આવી ગયા છે અત્યારે ઘરે. તમે જોઈ શકો છો ખુશી અત્યારે આડી પડી છે અને દાંતમાં પેઇન થાય છે. અંદરનો સડો બધો કાઢી દીધો છે અને બે દિવસ પછી હજી કેપ કરવા માટે જવાનું છે. એનાથી બોલાતું નથી એટલે બોલશે નહીં અને કદાચ એનો આજે વ્લોગ પણ નહીં આવે. નથી બોલાતું? થોડુંક તો બોલ, થોડુંક થોડુંક.
બનાવ્યો જ નહીં.
બનાવ્યો જ નહીં અને એક સાઈડનો ભાગ બેરો થઈ ગયો છે. કયો આ સાઈડનો છે ને? દુખે છે? લપકારા મારે છે. દવા લીધી? દવા લઈ લે તો ફટાફટ. વોમિટ જેવું થાય છે? કાલે કીધું. ઓકે, તો આજે શું વિચાર છે? આરામ કરવાનો, સુઈ રહેવાનું? કઈ નહીં તો ખુશીને આજે આરામ કરવા દઈશું. શું કે છે?
કાલે તો મમ્મી
અને કાલે ખુશી જવાની છે એના મમ્મીના ઘરે. સો કાલે એને સવારે મૂકવા જવાની છે મમ્મીના ઘરે. નિશુ પણ જવાનો છે. નિશુને હાઈ કેવું છે કહી દે. હા, સો કાલે ખુશી બે દિવસ જશે મમ્મીના ઘરે રોકાવા, એટલે બે દિવસ હું ને મમ્મી એકલા. નહીં મમ્મી, બે દિવસ શું કરીશું આપણે?
એકલા બે દિવસ.
કંઈક કરીશું નવું.
બોલતી બંધ થઈ જાય, તમને શાંતિ થઈ જાય ને.
કેમ કેમ શાંતિ થઈ જાય?
શાંતિ નહીં લાગતી આજે.
હમ બહાર બહુ જ ગરમી છે. હું હમણાં નિશુને લઈને આંટો મારવા મારીને આવ્યો તો ભાઈએ એક ચોકલેટ તો ખાધી, પછી કે તું મને બીજી લઈ આલ તો જ બાઇક ઉપર બેસું, નહીં તો ના બેસું. હવે કોઈ જોડે કોઈ પકડવા વાળું નહીં, એ જીદ કરે એટલે મારે એને લઈ આપવી જ પડે. ભાઈએ બીજી લીધી બી ખરી ને અત્યારે જો ભાઈ ગાંઠિયા ખાવા બેસી ગયા. એ ઢોરિયા શું કર્યું? શું હે? ઉપાડ બધું, ઉપાડ બધું.
ફેમિલી, ગઈકાલે વ્લોગ એન્ડ નહોતો કર્યો કારણ કે ખુશીને બહુ જ પેઇન થતો હતો, એટલે જરાય મૂડ નહોતો એનો પણ અને મારો પણ, કારણ કે મૂડ ના હોય ને એટલે ગુસ્સો કર કરે, રગવા કર કરે. એટલે પછી મેં વિચાર્યું કાલ સવારે જ વ્લોગ એન્ડ કરીશું.
હા બેટા, ના બેટા,
જો તારે ભાઈ ઉઠી ગયા છે ને અત્યારે જો હેરાન કરે સવાર સવારમાં.
બસ બેટા બસ. શું બાબા જવું છે? આ બેગ તો ભરી દીધા છે જો.
એ રેડી થઈ ગયા છે અને આજે છે ને ખુશી અને નિશુ જાય છે નાનીના ઘરે.
Because અમારા ત્યાં ટોયલેટનું કામ ચાલુ કર્યું છે, એટલે પછી અમે લોકો અહીંયા નહીં રહીએ, because મને સ્ટોન પેઇન રહે છે ને, એટલે મારા પોસિબલ નથી એના વગર. એટલે હું મમ્મીના ઘરે શિફ્ટ થઉં છું ટુ ડેઝ માટે.
<laughs>
હા હા, ચલો ચલો ચલો.
યસ, સો આજના વ્લોગમાં આટલું જ હતું.
સો બસ આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
હા બેટા, ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.